આપણે ચીક્કી બનાવી રહ્યા છીએ. ચીક્કીનો માવો તૈયાર થાય છે. પાણીમાં બનાવી રહ્યા છીએ ચીક્કી. ગોળ નાખી દીધેલ છે. ગોળની પેજ તૈયાર થશે. તેની અંદર આપણે તેલ નાખી રહ્યા છીએ. તેલ નાખીને હલાવી દઈશું. આપણે સિંગ નાખી રહ્યા છીએ. બાજરીનો લોટ થોડોક નાખી દીધો, ઘઉંનો ઘઉંનો. પછી તેને થાળમાં લઈ લઈશું.